નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરીશું સત્યાવીસમી જુલાઈના તમામ અગત્યના કરંટ અફેર. તો વિડીયો શરૂ કરું એ પહેલાં આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશન છે એ તમે ડાઉનલોડ કરજો. એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં તમને જૂનું કરંટ અફેરનું કન્ટેન્ટ છે તમને મળી જશે. જૂના એક વર્ષ સુધીના કરંટ અફેરની તમારે પીડીએફ વાંચવી હોય, ડાઉનલોડ કરવી હોય, પ્રિન્ટ કાઢવી હોય, આ બધી જ ફેસિલિટી છે, બરાબર, આપણે આપણી યુટ્યુબ આપણી એપ્લિકેશનની અંદર આપીએ છીએ, બરાબર. તો ડાઉનલોડ ઇન્ટરનલ સ્ટોરેજમાં થશે, પ્રિન્ટ આઉટ પણ એમની લઈ શકાશે, બરાબર. આ બધી એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં તમને ફેસિલિટી મળશે. તો એના માટે તમારે આપણો પેઇડ કોર્સ છે પરચેસ કરવો પડશે. અલગ અલગ વેલિડિટી માટે અલગ અલગ પ્રાઇસ છે. એપ્લિકેશન ડાઉનલોડ કરી અને તમે ચેકઆઉટ કરી શકો છો. ક્લિયર? તો શરૂ કરીએ હવે આજનો સત્યાવીસમી જુલાઈનો વિડીયો. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં. જુલાઈના બધા જ વિડીયો મેં યુટ્યુબ ઉપર ફ્રીમાં અવેલેબલ રાખેલા છે. એની પહેલાનું કન્ટેન્ટ જોઈતું હોય તો એપ્લિકેશનમાં આવી શકો છો. હાલમાં જ ક્રિસ્ટન મિશેલ એમને કયા દેશના નવા પ્રધાનમંત્રી તરીકે નિયુક્ત કરવામાં આવેલા છે? ક્રિસ્ટન મિશેલ હાલમાં જ આ એસ્ટોનિયાના નવા પ્રધાનમંત્રી બનેલા છે. તો આન્સર આવશે એસ્ટોનિયા. ઓપ્શન સી આપણો કરેક્ટ આન્સર થશે. હાલમાં જ છે ક્રિસ્ટન મિશેલ છે એસ્ટોનિયાના નવા પ્રધાનમંત્રી બનેલા છે. ઓકે, એસ્ટોનિયાની વાત કરું તો આ યુરોપનો જ એક દેશ છે અને યુરોપમાં કઈ જગ્યાએ? નોર્થ યુરોપનો એક દેશ છે. ક્લિયર? આની રાજધાની જે છે, બરાબર, એ શું છે? તલ્લીન. તલ્લીન આની રાજધાની છે, બરાબર. ચલણ આનું શું છે? ચલણ છે આનું યુરો. યુરોપના મોટા ભાગના દેશોનું છે ચલણ યુરો જ છે, ચાર પાંચને બાદ કરતા, બરાબર. તો બસ એટલી વસ્તુ યાદ રાખીશું. બાકી થોડાક હું તમને અહીંયા અગત્યના પ્રધાનમંત્રીઓ અને રાષ્ટ્રપતિઓ જે નિયુક્ત થયા છે હાલમાં જ, એનું તમને એક નાનકડું રિવિઝન કરાવી દઉં. ક્લિયર? તો સૌથી પહેલા વાત કરું, લિથુએનિયામાં નવા રાષ્ટ્રપતિ બન્યા છે, એમનું નામ છે ગીતાનસ નૌસેદા. અમને ખાસ યાદ રાખજો, ગીતાનસ નૌસેદા લિથુએનિયાના નવા રાષ્ટ્રપતિ બન્યા છે. એવી જ રીતે નેધરલેન્ડની અંદર નવા પ્રધાનમંત્રી બન્યા છે ડિક સુફ, બરાબર. વિયેતનામમાં નવા રાષ્ટ્રપતિ બન્યા છે ટોલેમ. સ્કોટલેન્ડમાં પ્રથમ મંત્રી છે, બરાબર, પ્રધાનમંત્રી નથી, પ્રથમ મંત્રી જ છે. લખવામાં કાંઈ મિસ્ટેક નથી, ત્યાં પ્રથમ મંત્રી જ આવશે. જો સ્વિન ત્યાંના પ્રથમ મંત્રી બન્યા છે, જો સ્વિની. ક્લિયર? બાકી પનામામાં નવા રાષ્ટ્રપતિ બન્યા છે જોસ રાઉલ. પાકિસ્તાનમાં નાયબ પ્રધાનમંત્રી નવા બન્યા છે, પ્રધાનમંત્રી તો શહેબાઝ શરીફ છે, નાયબ પ્રધાનમંત્રી મોહમ્મદ ઇશાક ડાર, અથવા તો ખાલી ઇશાક ડાર યાદ રાખો તો પણ ચાલે. ક્લિયર? ઇન્ડોનેશિયામાં નવા રાષ્ટ્રપતિ બન્યા છે પ્રોબોવો સુબિયાન્તો, એમને પણ યાદ રાખીશું. અને ક્રોએશિયામાં નવા પ્રધાનમંત્રી બન્યા છે આંદ્રેજ પ્લેકોવિક, બરાબર, તો એમને પણ યાદ રાખીશું.
નેક્સ્ટ ક્વેશ્ચન છે, પ્લે સ્પોર્ટ એના નવા બ્રાન્ડ એમ્બેસેડર કોણ બન્યું છે? તો મેરી કોમ, જે બોક્સિંગના ખેલાડી છે, સાનિયા મિર્ઝા ટેનિસના છે અને રણવિજય સિન્હા આ એક એક્ટર છે, ટીવી હોસ્ટ છે, બરાબર? તો એમને પણ યાદ રાખીશું. ત્રણે ત્રણના બ્રાન્ડ એમ્બેસેડર છે, તો આપેલ તમામ આપણો આન્સર થશે ઓપ્શન ડી કરેક્ટ આન્સર થશે. તો હાલમાં જ છે પ્લે સ્પોર્ટના નવા બ્રાન્ડ એમ્બેસેડર તરીકે મેરીકોમ, સાનિયા મિર્ઝા અને રણવિજય સિન્હા નિયુક્ત થયા છે. અને મેરીકોમ બોક્સિંગના ખેલાડી છે, સાનિયા મિર્ઝા ટેનિસના છે, રણવિજય સિન્હા એક્ટર છે. ક્લિયર? તો આ ત્રણે ત્રણના આપણે હોદ્દા યાદ રાખી લીધા. આ ઉપરાંત પણ ઘણા બધા બ્રાન્ડ એમ્બેસેડર બન્યા છે. એક જ વિડીયોની અંદર આ બધા પોઈન્ટ લઈ લઉં છું, એક જ સ્લાઇડની અંદર લઈ લઉં છું. વિડીયો તો એક જ છે, સ્લાઇડ એક જ છે. ક્લિયર? તો પુમા ઇન્ડિયાના નવા બ્રાન્ડ એમ્બેસેડર રિયાન પરાગ અને નીતિશ કુમાર બની નીતિશ કુમાર રેડ્ડી બન્યા છે. બિસ્લેરી લિમોનેટા બ્રાન્ડ એના બ્રાન્ડ એમ્બેસેડર બન્યા છે આદિત્ય રોય કપૂર. સ્લાઇસના બ્રાન્ડ એમ્બેસેડર નયનતારા બન્યા છે. ચેન્નાઈ સુપર કિંગના કેટરીના કૈફ છે અને મસાલા બ્રાન્ડ કેપીજીના કરીના કપૂર છે, બરાબર? એવરેસ્ટમાં તમને ખબર હશે, બરાબર, શાહરુખ ખાન છે, બરાબર, અને અમિતાભ બચ્ચન છે, તો એ પણ મસાલા બ્રાન્ડ છે. ક્લિયર? તો એવરેસ્ટ વાળું જે છે, બરાબર, એ કેન્સર તત્વો એમાંથી મળી આવવાના લીધે ચર્ચામાં રહ્યું હતું, બરાબર? તો એ પણ યાદ રાખશું. એવરેસ્ટ છે, એમડીએચ છે, આ બધા તો માંથી કેન્સર કોઝિંગ કેમિકલ મળી આવ્યા હતા. હાલમાં જ કયા દેશની સંસદ દ્વારા યુએન આરડબ્લ્યુએ છે એને આતંકવાદી સંગઠન જાહેર કરવામાં આવેલું છે? તો યુએન આરડબ્લ્યુ એ એના હેડક્વાર્ટર બે જગ્યાએ છે. એક તો છે પેલેસ્ટાઇનની અંદર ગાઝા પાસે, બરાબર, અને એક છે જોર્ડનમાં, બરાબર? તો પેલેસ્ટાઇનમાં પણ છે, જોર્ડનમાં પણ છે આનું હેડક્વાર્ટર, બરાબર? બે જગ્યાએ છે, બરાબર? એક છે પેલેસ્ટાઇનમાં, એક છે જોર્ડનમાં. ક્લિયર? હવે અત્યારે આને આતંકવાદી સંગઠન કોણે જાહેર કર્યું? તો એક ખાલી આના હેડક્વાર્ટરને જોઈને જ ખબર પડી જાય કે હેડક્વાર્ટર પેલેસ્ટાઇનમાં છે, તો કોણે કર્યું હશે? ઇઝરાયલ. પેલેસ્ટાઇનનો મોટામાં મોટો વિરોધી કોણ? તો કે ઇઝરાયલ. ઓપ્શન સી આપણો આન્સર થશે. તો હાલમાં જ ઇઝરાયલ છે એની સંસદ દ્વારા, ઇઝરાયલની સંસદને શું કહે પહેલા તો એ વસ્તુ યાદ રાખજો, Knesset, K N double E K N E double S, Knesset. Clear? તો આ ઇઝરાયલની સંસદનું નામ છે નેસેટ. ઘણી વખત પૂછાય છે કે ઇઝરાયલની સંસદનું નામ શું છે? નેસેટ. એના માટે કહું છું આ હાઈકોર્ટ ડીવાયએસઓ માટે, બરાબર? બાકી યુએન આરડબ્લ્યુએ છે એને આતંકવાદી સંગઠન જાહેર કર્યું છે ઇઝરાયેલે. ઓકે, આનું પૂરું નામ છે United Nations Relief and Work Agency. આ આઠ ડિસેમ્બર ઓગણીસો ને ઓગણપચાસમાં આની સ્થાપના થઈ હતી, બરાબર? આનું મુખ્ય મથક જોર્ડન અને પેલેસ્ટાઇનની અંદર આવેલું છે. ક્લિયર? બાકી ઇઝરાયલની વાત આવી છે, રાજધાની જેરુસલેમ છે, સંસદનું નામ નેસેટ છે, ચલણ ન્યૂ સેકેલ છે અને પ્રધાનમંત્રી તેના બેન્જામિન નેતન્યાહુ ફરી વખત બની ચૂક્યા છે.
હાલમાં જ કયા રાજ્યની સરકારે બોનાલુ તહેવાર ઉજવ્યો છે? બોનાલુ તહેવાર તેલંગાણામાં ઉજવાય છે, તો ઓપ્શન સી આપણો આન્સર થશે. હાલમાં જ તેલંગાણામાં બોનાલુ તહેવાર ઉજવાયેલો છે. બોનાલુ તહેવાર મહાકાળી દેવીની પૂજા સાથે સંકળાયેલો તહેવાર છે. બોનાલુનો અર્થ ભોજન થાય છે અને બાકી તેલંગાણાની અંદર બઠુકમ્મા અને નાગોબા તહેવાર પણ ઉજવાય છે. બરાબર? તેલંગાણાની અંદર બે ટાઈગર રિઝર્વ છે, અમરાબાદ ટાઈગર રિઝર્વ અને કવલ ટાઈગર રિઝર્વ, એટલે બંને ટાઈગર રિઝર્વ પણ યાદ રાખી લેવાના. નાબાર્ડનો કેટલામો સ્થાપના દિવસ ઉજવાયેલો છે? હાલમાં જ બાર જુલાઈ નાબાર્ડનો સ્થાપના દિવસ હતો અને તેતાલીસમો હતો. બરાબર? તો બાર જુલાઈએ સ્થાપના દિવસ હતો, ઓપ્શન બી આપણો કરેક્ટ આન્સર થશે. હાલમાં જ બાર જુલાઈએ નાબાર્ડનો તેતાલીસમો સ્થાપના દિવસ હતો. નાબાર્ડનું પૂરું નામ છે National Bank for Agriculture and Rural Development. સ્થાપના ઓગણીસો ને બ્યાસીમાં થઈ, નાણાં મંત્રાલય હેઠળ કાર્ય કરે છે. મુખ્ય મથક મહારાષ્ટ્રના મુંબઈમાં આવેલું છે. તો લગભગ પાંચેક મહત્વના મુદ્દા છે આમાંથી જે તમારે યાદ રાખવાના થતા હતા. હાલમાં જ સીઆરપીએફે પોતાનો કેટલામો રાઇઝિંગ દિવસ ઉજવે છે? સીઆરપીએફે પોતાનો પંચ્યાસીમો રાઇઝિંગ દિવસ ઉજવેલો છે. આન્સર આવશે પંચ્યાસી. સીઆરપીએફ દ્વારા, બરાબર, સેન્ટ્રલ આર્મ પોલીસ ફોર્સ, એમણે પોતાનો પંચ્યાસીમો રાઇઝિંગ દિવસ ઉજવેલો છે સત્યાવીસ જુલાઈએ, સત્યાવીસ જુલાઈ બે હજાર ચોવીસના રોજ. ક્લિયર? બાકી સેન્ટ્રલ રિઝર્વ પોલીસ ફોર્સ છે, બરાબર, આ એમના દ્વારા આ દિવસ ઉજવાયો છે અને આ દેશની સૌથી મોટી સેન્ટ્રલ આર્મ પોલીસ ફોર્સ છે. ક્લિયર? બાકી આની સ્થાપના સત્યાવીસ જુલાઈ ઓગણીસો ને ઓગણચાલીસમાં થઈ હતી. બરાબર? સ્થાપના દિવસ પણ યાદ રાખજો, ઓગણીસો ઓગણચાલીસમાં થઈ હતી. અને આના મહાનિદેશક અથવા ડીજી કોણ છે? અનિશ દયાલ સિંહ. કઈ અંતરિક્ષ એજન્સીએ સીએચએ પીઈએ નામનું એક પ્રોજેક્ટ શરૂ કર્યો છે અથવા તો ચાપેઈ નામનો એક પ્રોજેક્ટ શરૂ કર્યો છે? આ નાસાએ શરૂ કર્યો છે. બરાબર? તો ચાપે નામનો એક પ્રોજેક્ટ છે એ ઇસરો, સોરી, નાસાએ શરૂ કર્યો છે. બરાબર? નાસાની સ્થાપના નાઇન્ટીન ફિફ્ટી નાઇન ફિફ્ટી એટમાં થઈ હતી. બરાબર? અને આનું પૂરું નામ યાદ રાખજો, Crew Health and Performance Exploration Analogue, આ એનું પૂરું નામ છે. બાકી આના લીધે જે છે, બરાબર, આ પ્રોજેક્ટ શેના માટે છે? તો આના થકી છે જે એસ્ટ્રોનોટ છે, બરાબર, એ મંગળ ગ્રહ જેવું વાતાવરણ જે છે એ પૃથ્વી ઉપર ક્રિએટ કરશે. પૃથ્વી ઉપર મંગળ ગ્રહ જેવું વાતાવરણ છે ક્રિએટ કરવામાં આવશે. શા માટે ક્રિએટ કરવામાં આવશે? તો કે વૈજ્ઞાનિકોને નાસાને ક્યાં મોકલવા છે? નાસા છે એ વૈજ્ઞાનિકોને મોકલશે મંગળ ગ્રહ ઉપર. બરાબર? તો અહીંયા મંગળ ગ્રહ ઉપર વૈજ્ઞાનિકોને મોકલવા છે. અહીંયા પૃથ્વી છે, બરાબર, તો માણસો મંગળ ઉપર જશે તો એ માટે એસ્ટ્રોનોટની ટ્રેનિંગની પણ જરૂર પડશે. તો એ માટે ટ્રેનિંગ થાય એવું પૃથ્વી ઉપર જ એક સેન્ટર વિકસિત કરી રહ્યા છીએ આપણે. બરાબર? કઈ જગ્યાએ? અમેરિકાના ટેક્સાસમાં. બરાબર? તો થ્રીડી પ્રિન્ટિંગ ટેકનોલોજીની મદદથી આખું બનાવશું કે જ્યાં મંગળ જેવું જ વાતાવરણ હોય, જેથી વૈજ્ઞાનિકોને ટ્રેનિંગમાં કોઈ પણ પ્રકારની તકલીફ ના પડે અને ત્યાં મંગળ ગ્રહ પર જાય ત્યારે પણ કોઈ તકલીફ ના પડે સ્વાસ્થ્ય સંબંધી.
ક્યુરી મિશન છે એ પણ નાસાએ શરૂ કર્યું છે સોલાર રેડિયો વેવના અધ્યયન માટે, એને પણ યાદ રાખી લેજો, બરાબર. એક એચ ડબલ્યુ ઓ નામનું પણ મિશન શરૂ કર્યું હતું, એ પણ નાસાએ કર્યું હતું, એચ ડબલ્યુ ઓ. હાલમાં જ આંતરરાષ્ટ્રીય ઓલિમ્પિક કમિટી દ્વારા બે હજાર ત્રીસના વિન્ટર ઓલિમ્પિકનું આયોજન કયા દેશમાં કરવા અંગે જાહેરાત કરવામાં આવી છે? બે હજાર ચોવીસના સમર ઓલિમ્પિક જે છે એ ફ્રાન્સના પેરિસમાં થાય છે. એવી જ રીતે, બરાબર, આ સમર ઓલિમ્પિકની વાત કરું છું, એવી જ રીતે વિન્ટર ઓલિમ્પિક જે છે એ પણ ફ્રાન્સના પેરિસમાં થશે, બરાબર. પેરિસમાં તો નહીં પણ અલગ લોકેશન અલગ હશે, પણ ફ્રાન્સમાં અત્યારે આયોજન થશે, બરાબર, એવું કીધેલું છે. પછી લોકેશન પેરિસ આવે અથવા તો બીજી પણ આવી શકે છે. અત્યાર માટે એવું જાહેર કર્યું છે કે ફ્રાન્સમાં આનું આયોજન થશે. બાકી હું તમને અહીંયા છેલ્લા ચાર પાંચ વિન્ટર ઓલિમ્પિક ને સમર ઓલિમ્પિક યાદ રખાવું છું કે જેનું આયોજન ક્યાં ક્યાં થશે. બાવીસના થઈ ચૂક્યા છે ઓલરેડી, બરાબર. અહીંયા હું ડન લખી નાખું છું. તો બાવીસના વિન્ટર ઓલિમ્પિક થઈ ગયા ચીનના બીજિંગમાં. હવે પછી છવ્વીસમાં થશે, બરાબર. એ ક્યાં થશે? એ થશે ઇટલીના મિલાન અને કોર્ટિનામાં. એના પછીના વિન્ટર ઓલિમ્પિક જે છે એ દર ચાર વર્ષે થાય, છવ્વીસ પછી ત્રીસમાં થશે એ ફ્રાન્સમાં, હમણાં જ વાત કરી. એના પછી ચોત્રીસ વાળા અમેરિકાની અંદર થશે, આ પણ યાદ રાખજો. સમર ઓલિમ્પિક છેલ્લા ક્યાં થયા હતા? બરાબર, છેલ્લા જે થયા હતા એ બે હજાર વીસમાં થયા હતા, જાપાનના ટોક્યોમાં થઈ ગયા છે, બરાબર. આ અત્યારે રનિંગ છે, બરાબર, ફ્રાન્સના પેરિસ વાળા અત્યારે ચાલે છે, ઉદ્ઘાટન થઈ ચૂક્યું છે. અને બાકી વાત કરું તો અઠ્યાવીસના ક્યાં થશે? અમેરિકાના લોસ એન્જલિસમાં, એ પણ યાદ રાખી લેવાનું. થોડાક વન લાઇનર ક્વેશ્ચન છે આજના વિડીયોની અંદર, તો વન લાઇનર ક્વેશ્ચન પણ જોઈ લઈએ. ફૂડ એન્ડ એગ્રીકલ્ચર ઓર્ગેનાઇઝેશન એના એક રિપોર્ટ પ્રમાણે સૌથી વધુ વન ક્ષેત્ર ધરાવતો વન ક્ષેત્ર વિસ્તાર ધરાવતો દેશ કયો બન્યો છે? સૌથી વધુ વન ક્ષેત્ર વિસ્તાર ધરાવતો દેશ બન્યો છે ચીન. ત્રીજો ક્રમ ભારતનો આવે છે, બરાબર, એ પણ આપણે યાદ રાખીશું. હાલમાં જ કયા રાજ્યની વિધાનસભામાં એન્ટી પેપર લીક વિધેયક પસાર થયું? આ બિહારમાં કરવામાં આવેલું એન્ટી પેપર લીક વિધેયક પસાર કર્યું છે. બિહાર વિધાનસભાના અધ્યક્ષ કોણ બને છે? નંદ કિશોર યાદવ બિહાર વિધાનસભાના અધ્યક્ષ બનેલા છે. હાલમાં જ કયા રાજ્યની સરકાર દ્વારા ટીબી મુક્ત નગરપાલિકાઓને હાંસિલ કરવા માટે એક પ્રોજેક્ટ સ્વાસ્થ્ય નગરમ લોન્ચ કર્યો છે? તેલંગાણાએ લોન્ચ કર્યો છે પ્રોજેક્ટ સ્વાસ્થ્ય નગરમ. હાલમાં જ પરીક્ષામાં અનુચિત સાધનો પર રોક લગાવવા માટે કયા રાજ્યની સરકાર દ્વારા એક વિધેયક પસાર કરવામાં આવ્યું છે? આ અરુણાચલ પ્રદેશે પસાર કર્યું છે. પરીક્ષાને સંબંધિત નવા વિધેયકો છે, એક બિહારે કર્યું છે, એક આંધ્ર અરુણાચલ પ્રદેશે કર્યું છે. ભારતીય નૌસેના એમણે આઈએનએસ ત્રિપુટ એને કયા સ્થળેથી લોન્ચ કર્યું છે? આ ગોવા ખાતેથી લોન્ચ કર્યું છે, ભારતીય નૌસેનાએ લોન્ચ કર્યું છે. બનાવ્યું કોણે? તો કે ગોવા શિપયાર્ડ લિમિટેડે.
હાલમાં જ કયા દેશ દ્વારા સૌપ્રથમ કાર્બન ફાઇબર હાઈ સ્પીડ ટ્રેનનું લોકાર્પણ કરવામાં આવ્યું છે? કાર્બન ફાઇબર હાઈ સ્પીડ ટ્રેનનું લોકાર્પણ ચીન ખાતે કર્યું છે. અને લાસ્ટ ક્વેશ્ચન, વિશ્વનો સૌથી મોટો, સોરી, વિશ્વનો સૌ પ્રથમ મિસ એઆઈ બે હજાર ચોવીસનો તાજ કોણે જીત્યો છે? તો સૌથી પહેલો મિસ એઆઈ ચોવીસનો તાજ છે એ કેન્જા લેલીએ જીત્યો છે. મોરોક્કો દ્વારા કમ્પ્યુટર મારફત તૈયાર કરેલો આ એઆઈ મોડલ છે, બરાબર? તો એણે આ તાજ જીત્યો છે. ક્લિયર? અહીંયા આ સાથે આપણે આજના સત્યાવીસમી જુલાઈના વિડીયોને સમાપ્ત કરશું. મળશું અઠ્યાવીસમી જુલાઈના વિડીયોમાં, ત્યાં સુધી રજા લેશું. આવજો, બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી. Thank you for watching.